Hello, કેમ છો? Fortune Edible Oils and Foods presents winter puri સિરીઝમાં આજે આપણે એક સરસ મજાની પોપ્યુલર એવી મટર પૂરી બનાવવાના છીએ. મટર પૂરી યુઝ્યુઅલી સ્ટફીંગ કરીને બનાવવામાં આવે છે, એટલે ઘણા લોકો અવોઇડ કરતા હોય છે, પણ આ જ પૂરી આપણે ઇઝીલી કેવી રીતે બનાવી શકીએ એ જોઈશું આજે. મેં કહ્યું એ પ્રમાણે ઇઝી વેમાં કેવી રીતે બને એ જોઈશું. તો એના માટે આપણે સ્ટફિંગ નહીં પણ લોટ બાંધવા માટેની પ્યોરી તૈયાર કરીશું. એના માટે સરસ મજાના વિન્ટરના ફ્રેશ વટાણા લીધા છે અને જો મોટા હોય તો થોડા બ્લાન્ચ કરીને પણ લઈ શકો છો, પણ અત્યારે બહુ જ સરસ કુમળા દાણા છે એટલે એઝ it is લીધા છે. તો આ વટાણા લઈશું, ધોઈ લીધા છે. એની અંદર થોડી કોથમીર લઈશું અને આને જરૂર પ્રમાણે થોડુંક પાણી ઉમેરી આને ક્રશ કરી લેવાના છે. ચટણી જેવી પેસ્ટ બનાવી લઈશું. હવે આ પેસ્ટનો ઉપયોગ કરી અને સરસ મજાનો પૂરીનો લોટ બાંધીશું. લોટમાં ઘઉંનો લોટ અને મેંદો બંને અડધો અડધો પણ લઈ શકીએ છીએ. સો 2 વાટકી જેટલો લોટ લેવાનો છે. થોડી સૂજી એડ કરીશું જેથી ક્રિસ્પી થાય, 2 ટેબલ સ્પૂન જેટલી. ત્યાર પછી ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. રૂટીન પૂરી કરતાં થોડુંક વધારે લેવાનું છે. અને ખાસ એડ કરીશું હિંગ, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. થોડોક અજમો ઉમેરીશું અને મોણ માટે 2 ચમચી જેટલું તેલ લઈશું. હવે એને મિક્સ કરી લઈએ. એક વખત જે પ્યોરી છે ને વટાણાની, એની સાથે જ બરાબર મિક્સ કરી લેવાની છે. જરૂર લાગે તો જ પછી પાણીનો ઉપયોગ કરીશું. સરસ આ રીતે પૂરી જેવો સોફ્ટ લોટ તૈયાર કરીશું. થોડીક વાર માટે એને રેસ્ટ આપી દઈએ. પૂરી સાથે સર્વ કરવા માટે બીજું એક સરસ મજાનું વિન્ટર ઇન્ગ્રેડિયન્ટ જે લાલ અને લીલા મરચાં આવે એની સાઈડ બનાવીશું, એટલે કે સાઈડમાં આપણે અથાણાની જેમ સર્વ કરી શકીએ એવું. એના માટે સૌથી પહેલાં કોરો મસાલો તૈયાર કરીએ. એના માટે થોડીક મેથી, થોડુંક જીરું, થોડીક રાઈ, થોડીક વરિયાળી અને આ રીતે થોડી ગરમ કરી લઈએ. આમાં if you wish તમે કાળા મરી પણ એડ કરી શકો છો. હવે ગેસ બંધ કરી આને ઠંડુ કરી અને આનો કરકરો પાવડર તૈયાર કરી લઈશું.
સૌથી પહેલાં તેલ મૂકીશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. હિંગ ઉમેરીશું. હિંગ ગરમ થાય એટલે એની અંદર આ રીતે આદુની ચીરી કરીને લેવાની છે, એ એડ કરીશું. થોડીક લસણની આ રીતે ચીરી કરી લેવાની છે, એ એડ કરીશું. અડધી મિનિટ માટે એને થવા દઈશું. ત્યાર પછી અત્યારે શિયાળાના જે સરસ મજાના લીલા અને લાલ મરચાં મળે છે અથાણાના, એ લેવાના છે, એ એડ કરીશું. મીઠું ઉમેરીશું. મરચું હોય એટલે મીઠું થોડું આગળ પડતું લેવાનું હોય. થોડીક હળદર, લીલી હળદર પણ ઉમેરી શકીએ છીએ આમાં. અને જે મસાલો બનાવ્યો તો આપણે એ મસાલો એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. એટ લાસ્ટ થોડો વિનેગર અથવા તો લીંબુનો રસ 2થી 3 ચમચી જેટલો એડ કરીશું. સરસ મજાની સાઈડ્સ રેડી છે. એને આપણે મટરપુરી સાથે સર્વ કરીશું. ગેસ બંધ કરી દઈએ, એક બોલમાં કાઢી લઈએ. મટરપુરી તળવા માટે ફોર્ચ્યુન રિફાઇન કપાસિયા તેલ લઈશું. પૂરી વણી લઈએ. બસ રૂટીનમાં આપણે મસાલા પૂરી કે રૂટીન પૂરી જે રીતે વણીએ છીએ એ જ રીતે મીડિયમ થીક એવી પૂરી વણવાની છે. તેલ ગરમ થાય એટલે ડીપ ફ્રાય કરીએ. સરસ મજાની વિન્ટર સાઈડ જેને કહી શકાય એ પણ રેડી છે અને સાથે મટરપુરી ઇઝી વે એ પણ રેડી છે. તો સર્વ કરીએ. જોયું કેટલી ઇઝી છે અને ટેસ્ટી તો છે જ. તો ચોક્કસથી બનાવજો વિન્ટર પૂરી સિરીઝની આ મટરપુરી.